નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, લેન્સ વડે થતું વક્રીભવન આપણે જોઈએ છીએ એમના એમસીક્યુ. હવામાં એક પાતળા લેન્સનો પાવર માઇનસ ફોર ડી અને એક પોઈન્ટ છ વક્રીભવનાંકવાળા પ્રવાહી માધ્યમમાં એનો પાવર કેટલો? તો મિત્રો, જ્યારે હવામાં હોય ત્યારે એન વન એક હવા માટે અને એન ટુ લેન્સ માટે કેટલા આવશે? એક પોઈન્ટ પાંચ. One upon F N two minus N one છેદમાં N one, one upon R one minus one upon R two. હવે જ્યારે મિત્રો વન અપન એફ એટલે આપણે પી લઈ લઈએ છીએ. હવે જ્યારે લેન્સ પ્રવાહીની અંદર હોય ત્યારે પ્રવાહીનો વક્રીભવનાંક એન વન ડેશ લઈએ છીએ એક પોઈન્ટ છ અને લેન્સનો વક્રીભવનાંક એન ટુ એક પોઈન્ટ પાંચ. તો આવા કિસ્સાની અંદર પાવર આપણે પી ડેશ લઈએ, શું આવશે મિત્રો? N two minus N one dash છેદમાં એન વન ડેશ અને વક્રતા ત્રિજ્યા તો અચળ જ રહી. ગુણોત્તર લઈએ છીએ, સમીકરણ બે અને એકનો ગુણોત્તર લેતા પી ડેશ છેદમાં પી, તો આવડી જશે મિત્રો N two minus N one dash upon N one dash છેદમાં N two minus N one upon N one. શું આવશે મિત્રો? આ એન વન ડેશ અહીંયા આવશે અને એન વન ઉપર જશે. આના છેદમાં એન વન ડેશ હતું અહીંયા આવશે અને આના છેદમાં એન વન હતું એ ઉપર આવશે. ચલો, શરૂઆતનો પાવર તો આપણને આપેલો જ છે પી ડેશ. પી કેટલા આપેલા છે? Minus four D. N two, તો એન ટુ એક પોઈન્ટ પાંચ માઇનસ એન વન ડેશ એક પોઈન્ટ છ N two N one, N one કેટલા છે? છેદમાં N two minus N one, તો એન ટુ તરીકે એક પોઈન્ટ પાંચ માઇનસ એક અને N one dash, N one dash કેટલા છે? એક પોઈન્ટ છ. તો એક પોઈન્ટ પાંચમાંથી એક પોઈન્ટ છ જશે એટલે માઇનસ પોઈન્ટ એક, એક પોઈન્ટ પાંચમાંથી એક જાય એટલે પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ છ. તો હવે આપણે પોઈન્ટ કાઢી નાખીએ મિત્રો, તો કેટલા થશે? સોળ, સોળ પચીસ એંસી એટલે આઠ આવશે.
બે બાજુ ઋણ, એટલે ઋણ કેન્સલ થશે, four by eight plus point પાંચ ડાયોપ્ટર આવશે. આપણો જવાબ કયો મિત્રો આવશે? એ. નેક્સ્ટ, એક પાતળા સમતલ બહિર્ગોળ લેન્સની વક્રતા ત્રિજ્યા દસ સેમી છે, વક્રીભવનાંક એક પોઈન્ટ પાંચ છે. જો સમતલ સપાટી પર ચાંદીનો ઢોળ ચડાવી પરાવર્તક બનાવવામાં હોય તો આ તંત્ર ખાલી જગ્યા કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ અરીસા માફક વર્તશે. આવી રીતે હવે અહીંયાથી જે કિરણ આવે છે એકવાર વક્રીભવન પામે, અહીંયાથી પરાવર્તન પામે અને ફરીવાર વક્રીભવન પામે. એટલે જે સમતલ આવી રીતે બે સંયોજન થાય. એક છે સમતલ બહિર્ગોળ લેન્સ વત્તા શું થાય? સમતલ અરીસો. તો અહીંયા છે ને મિત્રો, એકવાર સમતલ ગોળ કિરણના માર્ગમાં સમતલ બહિર્ગોળ લેન્સ આવ્યો, પછી અરીસો આવ્યો, ફરીવાર લેન્સ આવ્યું, એટલે બે વાર સમતલ બહિર્ગોળ લેન્સ આવશે. એટલે આ સંયોજન છે ને બે સમતલ બહિર્ગોળ લેન્સ અને એક સમતલ અરીસાની માફક વર્તશે. એટલે આવું આવશે વન અપન એફ એમ વત્તા વન અપન એફ એલ. તો બેનો સરવાળો શું આવશે મિત્રો? ટુ બાય એફ એલ. અને જે સમતલ અરીસો છે ને મિત્રો, એની કેન્દ્ર લંબાઈ અનંત હોય એટલે ઝીરો થઈ જશે. ચલો, હવે વન અપન એફ બરાબર શું આપણે લખીશું? આપણી પાસે સૂત્ર છે ને, N minus one one upon R one minus one upon R two અહીંયા મૂકીશું. Two N minus one one upon R one minus one upon R two. Two N કેટલા છે મિત્રો? બહિર્ગોળ લેન્સ માટે એક પોઈન્ટ પાંચ માઇનસ એક એટલે પોઈન્ટ પાંચ એટલે વન હાફ. હવે આર વન દસ સેમી છે તો આ દસ સેમી અને આર ટુ શું થશે મિત્રો? હા, ઇન્ફિનિટિવ થશે એટલે નીકળી જશે, એટલે આવડી જાય. તો એકના છેદમાં દસ, એફ is equal to શું આવશે મિત્રો? દસ સેમી. એટલે આન્સર આપણો કયો આવશે? એ. એ. નેક્સ્ટ, એક વસ્તુને લેન્સના મુખ્ય કેન્દ્રથી એક્સ વન અંતરે મૂકેલ છે. જો સાચું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્રથી એક્સ ટુ અંતરે મળતું હોય તો લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી? અહીંયા મુખ્ય કેન્દ્ર આ એફ વન, એનાથી એક્સ વન અંતરે મૂકેલ છે. પછી આ બાજુ એફ, એફ જ રાખીએ તો એનાથી એક્સ ટુ અંતરે પ્રતિબિંબ મળે. એટલે આ વસ્તુ છે ને આ પ્રતિબિંબ છે.
તો વસ્તુ અંતર મિત્રો કેટલું થશે? એક્સ વન પ્લસ એફ. પ્રતિબિંબ અંતર કેટલું થશે? Plus X two plus F. તો કેન્દ્ર લંબાઈ એફ કેટલી? તો લેન્સ માટે મિત્રો શું આવે? One upon V minus one upon U આવશે. લેન્સ માટે માઇનસ, જ્યારે અરીસા માટે પ્લસ. તો વન અપોન વી કેટલું છે મિત્રો? X two by F minus minus plus X one plus F. તો જુઓ, X one plus F, X two plus F, cross ગુણાકાર X one plus F, X two plus F, એટલે X one plus X two plus two F. Cross ગુણાકાર મિત્રો કરી નાખીએ, સાથે સાથે વિસ્તરણ કરીએ. X one X two, F X one, F X two અને એફ સ્ક્વેર. જ્યારે આમનું શું આવશે? F X one plus F X two plus two F square. તો X one F, X one F, X two F, X two F, આ એક્સ વન એક્સ ટુ થશે. આ ટુ એફ સ્ક્વેર અને એફ સ્ક્વેર એટલે ખાલી એફ સ્ક્વેર થશે. સ્ક્વેર કાઢી નાખો એટલે સ્ક્વેર રૂટ, સ્ક્વેર રૂટમાં એક્સ વન એક્સ ટુ. કયો આન્સર આવશે મિત્રો? ડી. એક બહિર્ગોળ લેન્સની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે X O X dash, Y O Y dash રેખાને સમાંતર કાપેલ છે. જો F F dash, F F dash અને એફ ડબલ ડેશ અનુક્રમે આખા લેન્સ પછી એક તથા બે વિકલ્પમાં મળતું લેન્સની કેન્દ્ર લંબાઈ હોય તો નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તો જો પહેલાં આખો લેન્સ છે, પછી લેન્સને આવી રીતે કાપવાનો છે આવું, પછી લેન્સને આવી રીતે કાપવો છે વાય ઓ વાય ડેશ. તો જે મૂળ કેન્દ્ર લંબાઈ છે એની સાથે આ બંનેની કેન્દ્ર લંબાઈને આપણે સરખામણી કરીએ તો મૂળ કેન્દ્ર લંબાઈ one upon F N minus one, one upon R one minus one upon R two. હવે આર વન બરાબર આપણે આર લઈએ, આર ટુ બરાબર આનું આ બાજુ આર, આનું આ બાજુ માઇનસ આર. તો મિત્રો શું થશે? One upon F N minus one, one upon R minus minus plus. તો લસા લઈએ તો ટુ બાય આર, તો શું થાય? આરના છેદમાં two N minus one F બરાબર આ મૂળ કેન્દ્ર લંબાઈ આવી. હવે જો આવી રીતે કાપવામાં આવે તો કોઈ ફરક જ ના પડે, કારણ કે આનું સેમ ટુ સેમ એટલે એફ જ થાય, બરાબર? એફ ડેશ બરાબર એફ થાય, એટલે આ બેમાંથી એક વિકલ્પ આવે. અને આવી રીતે કાપીએ તો સમતલ બહિર્ગોળ લેન્સ થાય. તો બીજા કિસ્સામાં શું થશે મિત્રો? આ પહેલો કિસ્સો, બીજા કિસ્સામાં તમે જુઓ, આર વન બરાબર આર પ્લસ અને આર ટુ બરાબર ઇન્ફિનિટિવ થાય, માટે એફ ડબલ ડેશ શું થાય? N minus one one upon R one upon infinity. તો વ્યસ્ત કરો તો આરના છેદમાં એન માઇનસ વન. હવે આપણે આ લાવવું હોય તો ઉપર નીચે ટુ ટુ વડે ગુણવા પડે. તો આ શું છે મિત્રો? આ એફ છે, તો ટુ એફ. ઓકે, એટલે એફ ડેશ બરાબર એફ અને એફ ડબલ ડેશ બરાબર ટુ એફ, અને જવાબ આ આવશે. પી બિંદુ એક પ્રકાશ કિરણપુંજ અભિકેન્દ્રિત થાય છે. પી બિંદુથી બાર સેમી પ્રકાશનું કિરણપુંજ પર એક લેન્સ મૂક્યો છે. અહીંયા પ્રકાશનું કિરણપુંજ ધારો કે ભેગું થાય છે, ત્યાંથી બાર સેમી દૂર એક લેન્સ મૂક્યો છે, આ બાર સેમી દૂર. જો લેન્સ વીસ સેમી કેન્દ્ર લંબાઈ ધરાવે બહિર્ગોળ કાર્ય, તો કયા બિંદુએ કિરણપુંજ અભિકેન્દ્રિત થશે? હવે પ્રતિબિંબ અંતર કેટલું, વી કેટલું? તો વસ્તુ અંતર કેટલું છે મિત્રો? બાર સેમી, અને કેન્દ્ર લંબાઈ કેટલી છે? વીસ સેમી. તો વી કેટલા? લેન્સ માટે મિત્રો સૂત્ર છે one upon V minus one upon U. Okay, તો વન અપન વી આપણે જોઈએ તો કેટલા આવશે? One upon F plus one upon U. F કેટલા છે મિત્રો? વીસ, વન અપન બાર. તો સાઠ લસા અહીંયા ત્રણ ગુણા, અહીંયા પાંચ ગુણા છે, તો કેટલા આવશે મિત્રો? અહીંયાથી જો આ દિશામાં કિરણ જાય છે એટલે વસ્તુ અંતર અહીંયા ધન આવશે. આ ધ્યાન રાખવાનું છે, વસ્તુ અંતર અહીંયા ધન આવશે. સોરી, અહીંયા આપણે પ્લસ હતું ને, એટલે અહીંયા પ્લસ આવશે, તો અહીંયા પ્લસ આવશે. તો વન અપન વી બરાબર સો આઠના છેદમાં સાઠ, વી બરાબર કેટલા આવશે મિત્રો? ચાર વડે ભાગ ચલાવી દો, પંદરના છેદમાં બે, એટલે સાત પોઈન્ટ પાંચ સેમી આવશે વી બરાબર. એટલે કેટલો આવશે એ? કેમ માટે? કારણ કે વસ્તુ અંતર આવી રીતે છે એટલે ધન આવશે. આ કેન્દ્રિત થાય છે, આવી રીતે છે. પ્લસ એક પોઈન્ટ પાંચ ડી અને માઇનસ બે પોઈન્ટ પાંચ ડી જેટલો પાવર ધરાવતા બે લેન્સથી બનતા સંયોજિત લેન્સનો પાવર કેટલો? તો તો બહુ મિત્રો ઇઝી છે. પી બરાબર P one plus P two, P one plus એક પોઈન્ટ પાંચ ડી માઇનસ બે પોઈન્ટ પાંચ ડી, તો કેટલા આવશે મિત્રો? એક ડાયોપ્ટર, માઇનસ એક ડાયોપ્ટર. આન્સર એ આવશે. પચીસ સેમી કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સમાં ચાલીસ સેમી કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ મૂકેલો છે, તો સંયોજનનો પાવર કેટલો? તો પચીસ સેમી અંતર્ગોળ લેન્સ માટે કેટલા આવશે?
પચીસ સેમી. મીટરમાં કન્વર્ટ કરીએ તો કેટલા થાય મિત્રો? પોઈન્ટ પચીસ, પચીસમાંથી પોઈન્ટ કાઢો એટલે સો, સો ભાગ્યા ચાર એટલે ચાર ડાયોપ્ટર. પી ટુ કેટલા આવશે? વન અપન એફ ટુ, ચાલીસ સેમી, તો મીટરમાં કેટલા આવશે? પોઈન્ટ ચાર, પોઈન્ટ ચાલીસ. તો સો ભાગ્યા ચાલીસ કરો, કેટલા આવશે? દસ ભાગ્યા ચાર, દસ ભાગ્યા ચાર એટલે કેટલા આવે? બે પોઈન્ટ પાંચ ડી. સંયોજિત લેન્સનો power P one plus P two, ચાર ડાયોપ્ટર પ્લસ બે પોઈન્ટ પાંચ ડાયોપ્ટર, તો એક પોઈન્ટ પાંચ ડાયોપ્ટર આવશે. ઓકે, એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? ડી. ટુ ડી અને થ્રી ડી પાવરવાળા બે લેન્સના સંપર્કમાં રાખેલ છે, તો સંયોજનની કેન્દ્ર લંબાઈ કેટલી? તો પહેલાં તો આપણે પાવર શોધી દો, પછી એના ઉપરથી કેન્દ્ર લંબાઈ શોધીએ. Two D plus three D એટલે ફાઈવ ડી. કેન્દ્ર લંબાઈ વન અપન પી, તો એકના છેદમાં પાંચ એટલે કેટલા મિત્રો રહેશે? પોઈન્ટ બે મીટર. સો સેમી એટલે વીસ સેમી થાય. એફ is equal to વીસ સેમી. ઓકે, બે અંતર્ગોળ લેન્સનું સંયોજન હંમેશા ખાલી જગ્યા તરીકે વર્તે છે. તો જો મિત્રો, બે અંતર્ગોળ લેન્સ છે એટલે ઋણ મૂકવું પડે. તો આપણે જોવાનું જવાબ ધન છે કે ઋણ. ચલો, એફ વન એફ ટુ બરાબર minus F one minus F two, તો F one F two minus common કાઢો, F one plus F two, તો ફાઇનલ જવાબ ઋણમાં આવે. એટલે શું આવશે મિત્રો? એક અંતર્ગોળ લેન્સ તરીકે વર્તે છે. આપણો જવાબ કયો આવશે? બી. બે બહિર્ગોળ લેન્સનું સંયોજન કેવી રીતે વર્તે છે? તો મિત્રો આ આપણું સૂત્ર લસા લઈને કર્યું. One upon F one plus one upon F two છે ને, લસા લઈ લઈએ એટલે આવું થાય. હવે બે બહિર્ગોળ લેન્સ છે, બંને ધન છે, તો અહીંયા ધન, અહીંયા ધન, અહીંયા ધન ને ધન, એટલે જવાબ શું આવે? પ્લસમાં આવે. તો એક બહિર્ગોળ લેન્સ તરીકે વર્તે છે. એક અંતર્ગોળ અને એક બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ સમાન છે, તો તેમને એકબીજાના સંપર્કમાં રાખતા એમનું સંયોજન ખાલી જગ્યા તરીકે વર્તે છે. F one F two, F one plus F two. ચાલો હવે આપણે બેની કેન્દ્ર લંબાઈ સમાન છે. એફ આપણે શું લઈએ છીએ મિત્રો? તો કે અંતર્ગોળ માટે માઇનસ એફ લો, બહિર્ગોળ માટે પ્લસ એફ લો, માઇનસ એફ પ્લસ એફ, તો શું થાય? માઇનસ એફ સ્ક્વેર છેદમાં ઝીરો, તો એફ ડેશ બરાબર ઇન્ફિનિટિવ. ઇન્ફિનિટિવ એટલે શું થાય મિત્રો? પારદર્શક સમતલ પ્લેટ તરીકે વર્તે છે. ઓકે, જો લેન્સના અડધા ભાગને કાળા કાગળમાં લપેટવામાં આવે તો તેના દ્વારા મળતા પ્રતિબિંબમાં શું ફેરફાર થશે? હવે લેન્સ છે, બરાબર, એનો અડધો ભાગ આપણે આમ ડાર્ક કરી દઈએ, વધુ અડધો ભાગ, એટલે જે રેઝ આવતા હોય એ અડધા ભાગમાંથી જ આવે છે, અડધા ભાગને આવતા નથી. એટલે શું થાય? પ્રતિબિંબ ઝાંખું થઈ જશે મિત્રો, ઓછું પ્રકાશિત થશે. મતલબ પ્રતિબિંબ રચાશે ચોક્કસ, પણ ઝાંખું. પચીસ સેમી અને ત્રીસ સેમી કેન્દ્ર લંબાઈના બે બહિર્ગોળ લેન્સ અનુક્રમે એક અને બે ને સંપર્કમાં એવી રીતે રાખ્યા છે કે અક્ષ સમાન બને, તો સંયોજનની કેન્દ્ર લંબાઈ કેટલી? શું આવશે મિત્રો? પચીસ સેમી પ્લસ વન અપોન ત્રીસ સેમી. તો શું આવશે મિત્રો? આપણે અહીંયા લસા લઈ લઈએ, પચીસ વત્તા ત્રીસ, પચીસ ગુણ્યા ત્રીસ, વ્યસ્ત કરી નાખો, પચીસ ગુણ્યા ત્રીસ છેદમાં પંચાવન. બરાબર, પંચાવન પાંચ વડે ભાગ ચલાવેલા, પાંચ અને અગિયાર, તો કેટલા આવશે? એકસો પચાસ છેદમાં અગિયાર. હવે જો દસ હોય તો પંદર આવે, પણ દસથી થોડુંક વધારે છે એટલે પંદરની અંદર થોડુંક આવશે, એટલે તેર પોઈન્ટ છ લઈ લઈએ. ઓકે, બી જવાબ આવશે. ચૌદમાં પચીસ સેમી કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ અને ત્રીસ સેમી કેન્દ્ર લંબાઈવાળો અંતર્ગોળ લેન્સ તેની અક્ષ સમાન બને તેમ સંપર્કમાં રાખ્યા છે. આ સંયોજનની કેન્દ્ર લંબાઈ શોધો. તો કે પચીસ સેમી કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ છે એટલે પ્લસ પચીસ, ત્રીસ સેમી કેન્દ્ર લંબાઈવાળો અંતર્ગોળ લેન્સ એટલે માઇનસ ત્રીસ સેમી. તો શું આવશે મિત્રો? પરિણામ F is equal to F one F two છેદમાં F one plus F two. F one પચીસ છે, માઇનસ ત્રીસ છે, એફ વન પચીસ માઇનસ ત્રીસ. તો અહીંયા શું આવશે મિત્રો? માઇનસ પાંચ આવે. તો શું આવે? માઇનસ પાંચ, ત્રીસ પચાસ દોઢસો, તો એકસો ને પચાસ ધન આવશે, એટલે સી જવાબ આવશે. ચાલીસ સેમી કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ પચીસ સેમી કેન્દ્ર લંબાઈના અંતર્ગોળ લેન્સના સંપર્કમાં મૂક્યો છે, તો મિત્રો પાવર કેટલો? ચાલીસ સેમી કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સ માટે પાવર શું થાય? ચાલીસ સેમી એટલે પોઈન્ટ ચાર થાય, બરાબર, એટલે પ્લસ બે પોઈન્ટ પાંચ ડાયોપ્ટર થાય. અંતર્ગોળ લેન્સ માટે શું થશે? પચીસ ઋણ એટલે પોઈન્ટ પચીસ થાય સેમીમાં, તો શું થાય? માઇનસ ચાર ડાયોપ્ટર. તો પરિણામી પાવર શું થાય? P one plus P two. P one બે પોઈન્ટ પાંચ ડાયોપ્ટર, આ ચાર ડાયોપ્ટર, એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ ડાયોપ્ટર. ઓકે, એટલે આપણો આન્સર એ. ખૂબ મિત્રો ઇઝી છે.
કાચ જેનો વક્રીભવનાંક ત્રણ પોઈન્ટ બે છે ના સમતલ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ એફ છે, તેની વક્ર સપાટીની વક્ર ત્રિજ્યા આર છે. તો મિત્રો, સંબંધ કેટલો? તો મિત્રો, આપણું સૂત્ર છે one upon R one minus one upon R two. સમતલ બહિર્ગોળ લેન્સ અને પહેલી વક્રતા ત્રિજ્યા શું આવે? ઇન્ફિનિટિવ આવે. આની શું આવે? આ બાજુ થઈ, ડાબી બાજુ, એટલે માઇનસ આર. આ છે થ્રી બાય ટુ, એન કયો કે મ્યુ કયો, એક જ છે મિત્રો. One upon infinity minus minus plus one upon R. તો આ કેટલા આવશે મિત્રો? વન હાફ, આ ઝીરો, વન બાય આર. વ્યસ્ત કરી નાખો મિત્રો, એટલે F is equal to two R આવશે. સી જવાબ આવશે. તો મિત્રો, આ આપણે લેન્સ વડે થતા વક્રીભવન પાર્ટ વનના એમસીક્યુ જોયા. હજી ઘણા બધા એમસીક્યુ હોય તો નેક્સ્ટ એમસીક્યુ આપણે પાર્ટ ટુની અંદર જોઈશું. Thank you મિત્રો.